સુરતના લિંબાયત વિસ્તારમાં ગટર ઉભરાવાના મામલે તપેલા ડાઇનિંગના કેમિકલ યુક્ત પાણી જવાબદાર હોવાની ફરિયાદ બાદ લિંબાયત ઝોન દ્વારા ચોર્યાસી જેટલા તપેલા ડાઇંગ યુનિટોને સીલ કરાયા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં ચોમાસા દરમિયાન ગટર ઉભરાવવાની સમસ્યા વચ્ચે છેલ્લા કેટલાક વર્ષોથી કેમિકલયુક્ત પાણી બહાર આવવાની ફરિયાદો પણ ઉઠી રહી છે. તો હાલમાં જ કબ્રસ્તાન અને સ્મશાન ખાતે તપેલા ડાઇનિંગ કેમિકલયુક્ત પાણી પ્રસરી જતા વિરોધ થયો હતો. સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે તેમ ધારાસભ્ય મનુ પટેલ અને મેયર દ્વારા સ્થળ તપાસ બાદ જણાવાયું હતું. ત્યારે સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા ગોવિંદનગરમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરાતા ચોર્યાસી જેટલા તપેલા ડાઇંગ યુનિટને સીલ કરાયા હતા.
સોમનાથભાઈ, કઈ લિંબાયત ઝોનમાં એટી ફોર દુકાનો તપેલા સીલ કરવામાં આવ્યા અને તમારા પાસે બાતમી છે, કેટલા બાકી છે હજુ?
જે લિંબાયતની જે વાત છે એ પણ મારો જ વાર્ડ છે. જે ગોવિંદનગર સ્મશાન ભૂમિ અને ગોવિંદનગરની પાસે આવેલું મુસ્લિમ સમાજનું કબ્રસ્તાન, એની બાજુ આજુબાજુમાં મારા છ બૂથ આવેલા છે. નૂર ઇલાહી, ક્રાંતિનગર, રાવનગર, એ જે પરિસર છે એની આજુબાજુમાં જે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી છે ત્યાં પણ જે કલરનું પાણી કબ્રસ્તાન અને અમારા હિન્દુ સ્મશાન ભૂમિ સુધી જે પહોંચ્યું છે, જે વિસ્તારની અંદર જે પહોંચ્યું છે, ત્યાં પણ ગતરોજ આશરે પચાસથી વધુ જે તપેલા ડેમ જે સીલ કરવામાં આવ્યા છે. મારી વાત વ્યાજબી જ છે. હું જે રજૂઆત કરી હતી એ સાચી હકીકત રજૂઆત કરી હતી. અંતે ત્યાં તો પચાસ થયા છે, મારા વાર્ડની વાત કરું છું. અને જે બીજું મારું ઉધનાનું વાર્ડ છે એમાં એંસી જેટલા સીલ થયા છે. પરંતુ આ જે સીલ છે સો ટકા સીલ રહેવા જોઈએ. ક્યાંક અમારી પાસે હજુ પણ પુરાવા છે, કોઈક શટલ બંધ કરીને ચલાવી રહ્યા છે. આવા લોકોને કોઈ અધિકારી કદાચ આ શરત ચૂક કરતા હશે, કદાચ આ જીપીસીબી ને એને ક્લીન ચીટ મળી છે, ખોટા દાવા કરતી હશે ને ખોટા ક્લીન ચીટ આપતી હશે, તો ચોક્કસ તમને બક્ષવામાં આવશે નહીં અને ખુલ્લા જરૂર પાડીશું. કોઈકની બી સેટિંગ હશે, સેટિંગ તૂટી જશે, પરંતુ મારા મત વિસ્તારની અંદર તમારું કલરનું પાણી કે ગટરીયું પાણી જ્યાં સુધી નિકાલ ના થાય ત્યાં સુધી તમારી ઊંઘ અમે ખરાબ કરીશું કે અમારી ઊંઘ સવારે સાડા છ વાગ્યાથી અમારા મતદારો કરતા હોય છે.
તો આ ચોક્કસપણે હું હજુ બી ચોવીસ કલાક આપું છું. રાત્રે કોના ટાઈપ તપેલા ડાઈંગ ચાલે છે, કોની ડાઈંગ કેટલું જીપીસીબીનું લાયસન્સ લઈને પાણી ટ્રીટ કરીને ગટરની અંદર છોડી રહ્યો છે, આ તપાસ તમને રાખવાની છે. અને તમે એને ચોક્કસ પરિણામ પર નહીં લાવ્યા તો એનું પરિણામ લાવવાની જવાબદારી પણ મારી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.